આજે કચ્છમાં સવારનો માહોલ શીતળ અને આરામદાયક છે. ભુજમાં તાપમાન 16.8 ડિગ્રી સેલ્સિયસ અને કંડલામાં 19.2 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી ગયું છે, જે અહીંની ઠંડી વાતાવરણને દર્શાવે છે. કચ્છ એ ગુજરાતના સૌથી ઠંડા વિસ્તારોમાંનો એક છે અને અહીંના નૈસર્ગિક વાતાવરણ અને પવનના ઝાંખાણાથી શ્રેષ્ઠ મોસમ અનુભવવાની તક મળે છે. કચ્છમાં આ સમયે ઠંડા પવન અને સ્વચ્છ વાતાવરણ લોકોએ આરામદાયક અનુભવવાનો મોકો આપે છે. ઉત્તર પશ્ચિમ મોસમના આરંભ સાથે કચ્છમાં વાતાવરણમાં આ શાંત અને ઠંડકનો અનુભવ વધુ મહત્વપૂર્ણ બની જાય છે. આ મોસમમાં ભુજ અને કંડલા જેવી શહેરોમાં ખાસ કરીને સવારે ઊંડો શીતલ પવન અને ઠંડી વાતાવરણના કારણે લોકો સ્વસ્થ રહેતા હોય છે. કચ્છના ઠંડા વાતાવરણમાં પ્રવાસીઓ માટે આકર્ષણ પણ વધે છે. એ વિસ્તારોની વૈવિધ્યતા, સુહાવણા વાતાવરણ અને પગરખાવું વાતાવરણ લોકોને આકર્ષે છે. અહીંના દરિયાઈ વિસ્તારો અને મીઠી જમીન વિવિધ જાતિઓના પરિપ્રેક્ષ્યમાં આ વિસ્તારોને અનોખા બનાવે છે. તાપમાનના આ ઠંડા દરજ્જે લોકો માટે ખાસ કરીને સુરક્ષિત અને આરામદાયક અનુભવ રહે છે. કચ્છમાં ઠંડક માત્ર ભૌગોલિક પરિસ્થિતિનું પરિણામ નથી, પરંતુ સ્થાનિકોની જીવનશૈલીમાં પણ આ વાતાવરણની વિશિષ્ટતા જોવા મળે છે. ગામડાઓથી લઈને શહેરો સુધી એ વિસ્તારમાંની સુંદરતા અને શ્રેષ્ઠ મોસમને માણવા માટે શ્રેષ્ઠ સમય હોવાનો આ મોસમ છે.